નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં સગીર સંતાનોમાં આપઘાતના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે આજે વધુ એક દીકરીએ મોતની છલાંગ લગાવી છે. સુરતમાં આજે ધોરણ દસની વિદ્યાર્થીનીએ છઠ્ઠા માળેથી કૂદીને મોતને વાલું કર્યું છે. સગીરા ઘરેથી ચાર કિમી દૂર બાંધકામ સાઇટના છઠ્ઠા માળે પહોંચી હતી. સિક્યુરિટી ગાર્ડે તેને જોઈને બૂમો પાડી છતાં કૂદી ગઈ હતી. ધોરણ દસમાં અભ્યાસ કરતી એક સોળ વર્ષીય અસિતા ડામોર નામની વિદ્યાર્થીનીએ પોતાના ઘરેથી આશરે ચાર કિલોમીટર દૂર એક બાંધકામ સાઇટ પર જઈને છઠ્ઠા માળેથી કૂદીને જીવન ટૂંકાવી લીધું છે. દીકરીએ આપઘાત કરી લેતા આખો પરિવાર આપઘાતમાં સરી પડ્યો હતો. પિતાના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ પહેલા અમદાવાદના નવરંગપુરામાં આવેલી સોમ લલિત સ્કૂલમાં ધોરણ દસમાં ભણતી સગીરા ચોથા માળેથી પડતું મૂકીને કૂદી ગઈ હતી. જ્યારે અમદાવાદના ધોળદોડ રોડ વિસ્તારમાં રહેતી સગીરાએ પણ આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. અમદાવાદના વસ્ત્રાલમાં ચૌદ વર્ષની કિશોરીએ મોબાઈલ અને વાહનની જીદમાં મા બાપ સાથે ઝઘડો કરીને ત્રીજા માળેથી પડતું મૂકીને આપઘાત કરી લીધો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.